રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામમાં રાજા ભગવતસિંહજીએ બનાવેલા પ્રાથમિક શાળા ભૂતકાળ બની જશે. વર્ષ બે હજાર એકમાં આવેલા ભૂકંપ બાદ આ શાળાનો મોટાભાગનો ભાગ જર્જરિત થઈ ગયો છે. તો જે જર્જરિત શાળાના કાટમાળની હરાજી કરી તેને ત્રીસ લાખમાં વેચી દેવાયું છે. વર્ષ ઓગણીસો સાડત્રીસમાં સર ભગવતસિંહજીએ સુલતાનપુરમાં આ શાળા બનાવી હતી અને આ શાળા ભૂકંપ આવ્યા બાદ જર્જરિત થતા ત્યાં ભણતા બાળકો માટે અન્ય ગામમાં શાળા બનાવાઈ. તો આટલા વર્ષો બાદ હવે આ શાળાના કાટમાળની હરાજી કરવામાં આવી.
સ્કૂલને ડેમોલેશન કરવાનું કારણ એ છે કે બે હજાર એકના ભૂકંપમાં સ્કૂલ જર્જરિત થયેલી હતી. પછી કોઈ પણ પ્રકારના અકસ્માત બને ને એવું બાળકોને ઘવાય ને એવું થાય તો એના માટે અમારે ગ્રામ પંચાયત દ્વારા બીજી જગ્યાની માગણી કરવામાં આવી સરકારમાં, અને તાલુકા તાલુકા શાળા અને કુમાર શાળા, કન્યા શાળા, આ બંનેની મંજૂરી આપેલ અને બંને સ્કૂલો અત્યારે સારી રીતે કાર્યરત છે.
એ સ્કૂલમાં હું ભણેલો. ત્યાં સ્કૂલમાં ભણવાની મજા આવતી. હવા ઉદાસવાળી આખી સ્કૂલ હતી. ભગવતસિંહ બાપુએ જે બનાવી હતી, નદીના કાંઠે બનાવી હતી, અને ત્યાં ભણવાની અને આનંદ હતો અને જે શિક્ષણ હતું ભગવત બાપુનું, એ શિક્ષણ પણ સારું હતું.
એની હરાજી કરવામાં આવી છે. એનું કારણ એ છે, જર્જરિત થઈ ગઈ છે અને અંદર કોઈ વ્યક્તિ કે પ્રાણી પક્ષી જાય તો ક્યારે પડે એ કંઈ નક્કી જાનહાની થાય, એ માટે હુમલો હરાજી કરી નાખી.
સુલતાનપુરના અંદરમાં સાડા છ વીઘામાં ઓગણીસો ને આડત્રીસમાં ત્યાં સ્કૂલ પ્રાથમિક શાળાનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને ઓગણીસો અઠ્યાસીમાં તેનો અભ્યાસ કરતા હતા લોકો. પણ એ તે બે હજાર એકમાં જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે ભૂકંપમાં તે સ્કૂલ ખંડેર બની ગઈ છે. આપણે પહેલાં સીધા દ્રશ્ય બતાવીશ કે આ સ્કૂલ છે તે ખંડેર હાલતમાં હતી. તેને લઈને ગ્રામ પંચાયત દ્વારા ત્રીસ લાખ રૂપિયામાં હરાજી કરવામાં, હુમલાની હરાજી કરવામાં આવી હતી. તેને લઈને આ સ્કૂલ છે તે સ્કૂલ તો હાલ તો સરપંચ, હાલ તો ગ્રામ પંચાયતમાં જ જે જમીન છે પણ તેના હુમલામાં ત્રીસ લાખ રૂપિયાનો હુમલો છે તે વેચી નાખવામાં આવ્યો હતો. અને બીજી તરફ વાત કરીએ કે ગોંડલ તાલુકામાં મોટા મોટી જો સ્કૂલ ભગવતસિંહ બાપુએ જે બનાવી હતી તે સુલતાનપુરમાં બનાવી હતી. તેમાં હજારો લોકો તે અભ્યાસ કરતા હતા અને હજારો લોકો તે ગ્રેજ્યુએટ બની ચૂક્યા છે. ત્યારનું જે શિક્ષણ હતું જે ભગવતસિંહ બાપુનું, તે શિક્ષણ અનોખો શિક્ષણ હતું. મુના બગાલી, News eighteen Gujarati, Sultanpur.